વડોદરામાં નકલી ફાયર NOC ફરતી થઈ. પૂર્વ ઇન્ચાર્જ ફાયર ઓફિસર નિકુંજ આઝાદની સહીવાળી એક નકલી NOC ફરી રહી છે. કોર્પોરેશનના સિક્કા સાથે બજારમાં ફરતી આ નકલી NOC અને આ નકલી NOC ફરતી થતા ફાયર વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. શહેરમાં કોની પાસે આવી નકલી NOC છે તે બાબતે તપાસ શરૂ કરવામાં આવી છે. ફાયર વિભાગના ચીફ ઓફિસર મનોજ પાટીલે તપાસ શરૂ કરી છે. તો મોટું કૌભાંડ તેની પાછળ હોઈ શકે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર. માનુ, એક નકલી ફાયર NOC એ ફરી રહી છે, પૂર્વ ઇન્ચાર્જની સહી સાથે એ NOC ફરી રહી છે. આખો મામલો શું છે, શું કાર્યવાહી, માનુ?
અંકુર, ખૂબ જ ગંભીર પ્રકારની આ રહી વિગતો બહાર આવી રહી છે, કારણ કે રાજ્યમાં જે રીતે આગ લાગવાની ઘટનાઓ બની રહી છે, લોકો મૃત્યુ પામી રહ્યા છે, ત્યારે ફાયર NOC ફરજિયાત બની છે, ત્યારે કેટલાક તત્વો છે બજારમાં ફરતા થયા છે. વડોદરામાં નકલી ફાયર NOC ફરતી થઈ હોવાની વિગતો બહાર મળી રહી છે. ફાયર વિભાગના તત્કાલીન ઇન્ચાર્જ ચીફ ઓફિસર નિકુંજ આઝાદની સહીવાળી આ નકલી NOC બજારમાં ફરતી થઈ છે. વડોદરા મહાનગરપાલિકાના સિક્કા સાથેની આ બજારમાં ફરતી થયેલી NOC ને લઈને એક મોટી વિવાદ ઉભો થયો છે. ફાયર વિભાગ તેમજ મનપાના નામનો દુરુપયોગ કરીને કોમ્પ્યુટરમાં જ NOC બનાવી હોવાની શંકા છે. અત્યારે હાલ તો ફાયર વિભાગ આજે તપાસ કરી રહ્યું છે કે કોના દ્વારા ક્યાંથી આ જે નકલી ફાયર NOC બનાવવામાં આવી છે. ફાયર વિભાગના ચીફ ઓફિસર મનોજ પાટીલ દ્વારા તપાસની શરૂઆત કરવામાં આવી છે એવું કહી રહ્યું છે, પરંતુ આવા કેટલા લોકો સુધી આ ફાયર NOC પહોંચી છે? કારણ કે નકલી ફાયર NOC લઈ અને સ્થળ ઉપર પૂરતા ફાયરના સાધનો નહીં રાખવા અને લોકોના જીવ જોખમમાં મૂકવાની આ પ્રવૃત્તિ છે. આને રોકવા માટે હવે પ્રશ્ન એ ઉભો થાય છે કે શું ચીફ ફાયર ઓફિસર પોલીસ ફરિયાદ નોંધાવશે કે માત્ર પોતાની રીતે તપાસ કરશે, એ પણ એક મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નકલી ફાયર NOC ફરી રહી છે અને આ નકલી NOC ફરતી થતા ફાયર વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, કારણ કે પૂર્વ ફાયર ચીફ ઓફિસર છે તેમના સહી અને તેમના સિક્કા સાથે એ ફાયર NOC ફરતા ઘણા બધા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે અને સાથે સાથે કોઈ મોટું કૌભાંડ સામે આવે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. પૂર્વ ઇન્ચાર્જ ફાયર ઓફિસર છે નિકુંજ આઝાદ, જેમની સહીવાળી આ નકલી NOC છે અને કોર્પોરેશનના સિક્કા સાથે બજારમાં આ નકલી NOC ફરી રહી છે. નકલી NOC ફરતી થતા ફાયર વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે અને હવે તપાસ કરવામાં આવશે કે કેટલા સમયથી આ નકલી NOC માર્કેટમાં ફરી રહી છે.
हमारे एक मतलब ध्यान में आया है कि एक NOC है जिसमें पूर्व इंचार्ज चीफ फायर ऑफिसर और उनके बाद के जो पूर्व इंचार्ज चीफ फायर ऑफिसर है उनकी साइन और नाम, इसके साथ में एक NOC हम मतलब एक कॉपी हमें मिली है, तो उसके बारे में हम लोग अभी आगे की कार्रवाई कर रहे हैं। हमारे डिपार्टमेंट से तो हमने नहीं दी है NOC, but उसमें लिखा हुआ है अर्श प्लाजा करके एक बिल्डिंग है आजवा रोड पे, उस बिल्डिंग के नाम से वो NOC है, तो आगे की कार्रवाई हम लोग अभी चल रहा है। अभी हम लोग तो सभी बिल्डिंगों की चेकिंग करिए, जितनी भी हाई राइज इस्टेब्लिशमेंट है वडोदरा सिटी की, उनकी सभी की हम लोग चेकिंग कर रहे हैं। अगर ऐसा कुछ अगर आता है ध्यान में तो आगे की आवश्यक कार्रवाई करेंगे।